મૂર્તિ થાય એવી પરિસ્થિતિ છે. હાલ તો સાધન ચલાવવું ને એ જોખમી બન્યું છે. લોકોને ચાલીને જવું પડે એવી પરિસ્થિતિ રાધનપુર શહેરમાં જોવા મળે છે.
રાધનપુર નગરમાં નાથાલાલ જે આમ તો કરોડો રૂપિયાના ખર્ચે જે ગટર, ભૂગર્ભ ગટરની યોજના હતી અને એના ઢાંકણા અત્યારે ખુલ્લા છે, એમાં કેટલાય રાહદારીઓ અંદર પડી ગયા છે, એની પણ રજૂઆતો નગરપાલિકામાં ગઈ હશે. વિડિયા, તમે તો પત્રકાર છો, એ વિડિયા પણ તમારી પાસે આવ્યા છે, તો એ વિશે શું કહેશો?
રાધનપુર નગરપાલિકાની જવાબદારી રખડતા ઢોરની, ગટર ખુલ્લી હોય, આ બધા જવાબદારી રાધનપુર નગરપાલિકાની હોય.
હમ ખુલ્લી હોય, હા,
રાધનપુર નગર નગરને સારું વ્યવસ્થિત શહેર બનાવવું હોય તો નગરપાલિકાની જવાબદારી હોય છે. નગરપાલિકાના પ્રમુખ મજબૂત હોય અને સારા હોય અને વિકાસ કરે તો રાધનપુર નગરી પણ તરીકે બની શકે એવી પરિસ્થિતિ છે.
બની શકે. હા, બની શકે, બની શકે.
પરંતુ આ કાંઈક ને કાંઈક હાલના પ્રમુખ કટકીબાજ હોય તો મને ખબર નથી, પરંતુ હાલ વિકાસ નથી દેખાતો. કારણ કે વિકાસ કરે, માથે પ્રમુખ હાજરે ઊભા રહે અને અધિકારીઓને સાથે રાખે, કામ મજબૂત થાય.
હમ હા, મજબૂત થાય.
પરંતુ હાલ એવી પરિસ્થિતિ દેખાતી નથી. એટલે લોકો કહેશે કે આ નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય એવું દેખાય છે.
રાધનપુરમાં મુકેશભાઈ, જે રોડો છે એ ખરેખર તો કોઈ બીમાર માણસ અહીંયા આવે અથવા તો કોઈ બહારનો વ્યક્તિ આવે તો એ ત્રાહિતમામ પુકારી જતો હોય છે. અત્યારે હાલ પણ તમે પુલની બાજુનો રોડ લઈ લો કે પછી બજારનો અંદરનો રોડ લઈ લો, થોડો ચોમાસું આવે છે અને તમે પણ વાહન લઈને આવતા હશો તો તમારા સ્પેર પાર્ટ કે આવી તકલીફો તો થતી હશે ને તૂટી જવાની ને એ બધી?
ના, તકલીફ તકલીફ તો ગામડાથી લોકો ઘણા આવતા હોય છે, તકલીફ તો પડે, પણ હાલ તો ચોમાસામાં કોઈ કામ થાય એવું નથી, કારણ કે વરસાદ ચાલુ છે અત્યારે, એટલે બધા ચોમાસું પતે ને ઘડે ટેન્ડર પાર તો પડી ગયા છે. અને અમારા પ્રમુખશ્રીએ પણ કામ કરશે અને અમારી પાર્ટીના બોડીના માણસો બધા છે કામ કરશે, કારણ કે અગાઉ કોંગ્રેસ પાર્ટીથી વખતે બધું આવું હતું બરોબર, પણ હવે અત્યારે અમારી ભાજપની આખી બોડી છે, એટલે મૂળ કાંક રાધનપુરમાં નગરી સારી બનાવશે અમને વિશ્વાસ છે.
અરે કોંગ્રેસની જ્યારે સરકાર હતી કે નગરપાલિકાની બોડી હતી એ સમયે પણ એ જ આ અત્યારની પરિસ્થિતિ છે, એ સિલસિલો હતો, અત્યારે પણ એ જ છે. તમારા પ્રમુખ તમે કહો છો કે કામ કરશે, પરંતુ એ કામ નથી કરતા, કારણ શું?
અને ના કામ કરશે. અત્યારે તો ગમે એવું આપણે બોલીએ પણ, કારણ કે કહેવાનો મતલબ ચોમાસું વરસાદ છે એટલે આ
અરે પણ નવા રોડો બનાવ્યા એ તૂટી ગયા છે, એ પેલો એક જૂતું નીકળ્યું હતું, એમાં એમાં તમારા નગરપાલિકાના જે પ્રમુખ છે એ હતા જ ને એ ટાઈમે, ભલે વર્ક ઓર્ડર એ સમયે નતું,
કદી જૂતું નીકળ્યું હશે, પણ હાલ તો રોડ કમ્પ્લીટ છે, હજુ એવું કાંઈ લાગતું નથી. ને બજારમાં છે ખાડા, એ ટૂંક સમયમાં મૂળ કામ ચાલુ કરવાના છે, કારણ કે એનું બજેટ પ્રમુખશ્રીએ રજૂઆતે કરી છે, અમારા ધારાસભ્યશ્રીએ કરી છે કે બજારનો રોડ રસ્તા છે, કોઈ ગટર છે, એ મૂળ ટૂંક સમયમાં બધું પૂરું થશે. રાધનપુર સિટી એકદમ સારી બનશે એવું લાગે.
પણ રાધનપુર સિટીમાં તો જે વરસાદી પાણી છે, ઓછો વરસાદ હોય તો એ તમામ સોસાયટીઓ ભરાઈ જાય છે. એ ચિત્રો સામે આવતા હોય છે કે ગુજરાતનો કોઈ પણ ખૂણે જુઓ એટલે ખબર પડે કે આ રાધનપુર હશે. આવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થાય છે સરપંચ.
સો ટકા વાત સાચી છે, કારણ કે ખાડા છે, અત્યારે પાણી ગટરનું ઉભરાય છે, બધું બજાર આખી હાવ ખાડા ખડ્યા જેવી છે જ, પણ કારણ કે હાલમાં કેવું છે કે પ્રમુખશ્રી હજુ બજેટ બહાર પડ્યું છે, ટૂંક સમયમાં આનું કામ ચાલુ થશે. અને કારણ કે વરસાદ છે એટલે હાલ તો હવે કંઈક ખાડા બુરાય એવું લાગે છે, પણ બાકી કોઈ ડામર રોડ કે એવું હાલ બને નહીં વરસાદમાં.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુરના વિકાસની. રાધનપુરમાં એ જે વિકાસની પોલ ખુલતી હોય છે, થોડો વરસાદ હોય તો પણ એ પોલ ખુલતી હોય છે અને અનેક જે લોકો છે એ અનેક લોકો રજૂઆતો નગરપાલિકા સુધી કરતા હોય છે અને આવું ઘણા સમયથી જોવા મળી રહ્યું છે. રોડ બનાવવામાં આવે છે, ફરી એ તોડવામાં આવે છે, ફરી ગટર નાખવામાં આવે છે. આ સિલસિલો છે એ યથાવત છે, ઘણા સમયથી આ બાબત જોવા મળી રહી છે. આની રજૂઆતો પણ લેખિતમાં નગરપાલિકામાં અનેક અરજદારોએ કરી છે અને આ જે ચોમાસુની સિઝન છે ત્યારે અત્યારે પણ એ પોલ દેખાઈ રહી છે. તો આપણી સાથે છે આજે નાથાલાલ ઠાકોર કે જેઓ વરિષ્ઠ રાધનપુરના પત્રકાર છે અને એક જાગૃત નાગરિક છે, જેઓ મુકેશભાઈ છે, તેમની સાથે આજે સંવાદ કરવાનો છે. પ્રથમ તો નાથાલાલ, તમારો પરિચય આપો દર્શક મિત્રોને.
મારું નામ નાથાલાલ ઠાકોર છે અને હું છેલ્લા ત્રણથી ચાર વર્ષમાં પત્રકાર તરીકે હું રાધનપુર અને આજુબાજુના તાલુકામાં ફરજ બજાવું છું અને લોકોના નાના મોટા જે પ્રશ્નો હોય છે તે હિતને લઈને હું ઉજાગર પણ કરતો હોઉં છું અને તંત્રને કંઈક ને કંઈક જગાડવાનો પ્રશ્ન પણ હું કરતો હોઉં છું.
નાથાલાલ, રાધનપુરમાં જે વિકાસની વાતો છે આમ તો ખરેખર તો ઘણી વખત કરવામાં આવતી હોય છે. ભાજપ સરકારો તો એ એમની બોડી હોય ત્યારે એમની વાહ વાહ થતી હોય છે અને નગરપાલિકામાં જ્યારે કોંગ્રેસની બોડી હોય ત્યારે એ પણ એવું કહેતી હોય છે કે રાધનપુરમાં વિકાસ થયો છે, પરંતુ એ વિકાસની વાતો ક્યાંક ને ક્યાંક પોગળ સાબિત થતી હોય છે. રાધનપુરમાં ઘણા સમયથી આવો સિલસિલો યથાવત છે. તમે પત્રકાર છો અને તમારા ન્યૂઝના માધ્યમથી તમે આવા સમાચારો અનેક વખત પ્રસિદ્ધ પણ કર્યા છે. તો નાથાલાલ, આ જે સિલસિલો છે એ કેટલા સમયથી યથાવત છે?
ખાસ કરીને તમે ભાજપ સરકાર પત્રકાર તરીકે એટલે આ કોઈ સરકારનું કહેવાય નહીં, પરંતુ હાલની સરકાર જે ગ્રાન્ટ ખૂબ જ રાધનપુર શહેરમાં આપતી હોય છે, તાલુકામાં પણ ગ્રાન્ટ આપતી હોય છે અને રાધનપુર શહેરમાં અનેકવાર આપણે ધારાસભ્યના લેટર પેડ ઉપરથી મેં જોયેલું છે કે કેટલો વિકાસ થયેલો છે અને કઈ કઈ ગ્રાન્ટો રોડની આવેલી છે.
આપતી હોય છે.
આવા અનેક વિકાસના કામો થાય છે, એમાં ના નથી, પરંતુ આ જે વિકાસના કામો છે તે રોડ, રસ્તા અને ગટરને પાણીની આ જે વ્યવસ્થા જે કરવામાં આવતી હોય છે તે તાલુકા જે શહેરના જે વિકાસના કામો છે તે નગરપાલિકાની અંદરમાં આવતી હોય છે અને ચીફ ઓફિસર પ્રમુખની જવાબદારી આવતી હોય છે. પરંતુ આ જે જવાબદારીને ખાસ કરી અને અવગણના કરી અને નીચેવાળા કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતના કારણથી આ વિકાસના કામોમાં અટકાવ જોવા મળ્યો છે. અમે કેટલીક વાર પત્રકાર તરીકે અમે આ પ્રશ્ન પણ ઉજાગર કર્યા છે, પરંતુ હાલ જે સ્થિતિ છે તે તેમની તેમ સ્થિતિ જોવા મળે છે.
તો નાથાલાલ, તમે કહ્યું કે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરોની મિલાપીપણાથી આ જે ભ્રષ્ટાચાર જેવું જે ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે એ નીચેના જે કોન્ટ્રાક્ટર હોય છે તેમના લીધે આવું થતું હોય છે. પરંતુ જે બોડી હોય છે, ધારો કે અત્યારે વિક્રમભાઈ જોશી છે, એમના ઘરેથી અહીંયા નગરપાલિકામાં પ્રમુખ છે અને એમના સમયગાળા દરમિયાન એક તાજેતરમાં રોડ બનાવવામાં આવેલ હતો અને તેમાંથી એક જૂતું પણ નીકળ્યું હતું અને કંઈક કોંગ્રેસની એક જે ત્યાંની નગરપાલિકાની કોર્પોરેટર છે તેના દ્વારા એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. તો એમના સમયે આ રોડ બન્યો હતો, તો એમણે કેમ આ નોંધ ના લીધી?
નગરપાલિકાની બોડી જે બેસાડવામાં આવી તેના અગાઉ આ ઠરાવો થયેલા હતા અને નગરપાલિકાની બોડી બની ના પછી કામો સો ટકા થયા, પરંતુ જે પણ એજન્સીને કામ આપવામાં આવ્યું છે તેમાં બિલકુલ ગેરરીતિ કરી છે અને ચીફ ઓફિસરના એન્જિનિયરો કોઈ રૂબરૂ સ્થળ ઉપર જોવા આવેલા નથી અને આ જે કામ છે તે હલકી ગુણવત્તાના કામો થયા હોય એવા પરિસ્થિતિ જોવા મળી હતી અને એના સમાચાર પણ અમે પ્રસિદ્ધ કર્યા હતા.
તો
છતાં આજની સ્થિતિમાં એ રોડ હાલ એવી ને એવી પરિસ્થિતિમાં જોવા મળે.
પણ નાથાલાલ પ્રમુખનું એવું કહેવું હતું કે ભલે ઠરાવ તો પહેલાના સમયમાં આપ્યો, જે સમયે ચીફ ઓફિસર વહીવટદાર તરીકે હતા એ ટાઈમે વર્ક ઓર્ડરે આપ્યો, ઠરાવે આવ્યો, પરંતુ નગરપાલિકાની આ તાજેતરની જે બોડી બેઠી છે, ભાવનાબેન જોશી અહીંયા પ્રમુખ તરીકે હતા એ સમયે કામ થયું, તો તેમણે કામ કેમ અટકાવ્યું નહીં? આ આટલો બધો ભ્રષ્ટાચાર જેવું દેખાતું હતું તો
આમ તો ખાસ કરીને જે જવાબદાર તંત્ર હોય છે, ચીફ ઓફિસર, પ્રમુખ, આજે કોઈ ભ્રષ્ટાચાર આવતો હોય સામે તો તેને અટકાવવો પડે છે અને તેના વિશે આગળ કાર્યવાહી કરવી પડે છે. પરંતુ જે રાધનપુરમાં નવા જે પ્રમુખ નીમડ્યા છે ને તેને લઈને હાલ જે કામ છે તે કામમાં મોટા પાયે રોડા નીકળતો હોય ને એવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. હાલ કોઈ રોડ રસ્તા કોઈ સારા વ્યવસ્થિત જોવા મળતા નથી. મને એવું લાગે છે કે પ્રમુખનું નગરપાલિકામાં ચાલતું ના હોય તેવું લાગી રહ્યું છે.
એવું નાથાલાલ એમણે એક હાસ્યાસ્પદ નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે મારા સમયે આ રોડ બન્યો નથી. આ હાસ્યાસ્પદ નિવેદન હતું અને અનેક આજે વિડીયોના માધ્યમથી વાયરલ પણ થયું હતું. તો એમણે કહ્યું હતું કે મારા સમયે આ વર્ક ઓર્ડર આપવામાં આવ્યો નથી અને આ જે કામ થયું છે એ કરવામાં આવ્યું છે અને હું તપાસ કરાવી લઈશ, પરંતુ એ તપાસ હજી સુધી થઈ નથી. એનું કારણ શું?
જો રાધનપુર નગરપાલિકામાં સારા પ્રમુખ અને વ્યવસ્થિત મજબૂત ધારદાર પ્રમુખ હોય તો જે કામની ગુણવત્તા નથી થઈ તેના પ્રસિદ્ધ સમાચારો થતા હોય, લોકો ઉજાગર કરતા હોય, તો પાણીદાર પ્રમુખ હોય તો આ વિકાસના કામો છે તે એમને કરવા પડે, એમની ફરજમાં આવતા હોય છે અને તપાસ પણ એમને બોડીને સાથે રાખી અને જે તે એજન્સીને બ્લેકમેલ કરી અને જે તેના સરકારના નાણાં છે તેને પરત લાવવા પડે છે.
એમની જવાબદારી છે આ, અને તપાસે પણ કરાવવી પડે.
પરંતુ આ જે પ્રમુખ છે તે પાણીદાર ના હોય તેવો હાલ દ્રશ્ય જોવા મળી રહ્યું છે. એક રોડ રસ્તાની વાત નથી, રાધનપુર શહેરમાં કેટલી વખત ગટરમાંથી બાળકો પડી જવાના પણ કિસ્સા આવ્યા છે અને ખાડાઓની વાત કરીએ તો અઢળક ખાડા છે રાધનપુરમાં.
અચ્છા અચ્છા.
હાલ સુધી કોઈ પણ જે ખાડા છે તે બુરવામાં આવ્યા નથી.
રાધનપુર નગરપાલિકાના પ્રમુખનું માં પાણી નથી એવું નાથાલાલનું કહેવું છે અને ક્યાંક ને ક્યાંક જે તપાસો છે એ ભલે રટણ કર્યા છે એ રટણો ખોટા પડ્યા છે, તપાસો કરાવી નથી. એમણે કહ્યું હતું કે આ રોડની હું તપાસ કરાવીશ, પરંતુ એ તપાસ કરાવી નથી. હવે બીજા એક જાગૃત નાગરિક છે, પ્રથમ તો આ મુકેશભાઈ છે, એમનો પરિચય આપી છે. મુકેશભાઈ, તમે કયા ગામના છો?
હા, મારું નામ મુકેશભાઈ છે અને મારું ગામ બહાદુરપુરા છે. કારણ કે અમારે રાધનપુર તાલુકાના બધા ગામડાની પબ્લિક બધી સિટીમાં આવતી જ હોય છે. કોઈ બાઇકો છે, કોઈ નાના મોટા સાધનો લઈને આવતા, ઘણા લોકો ખાડામાં પડતા હોય. પણ વિકાસની વાત, કારણ કે અમારી ભાજપ પાર્ટી ગ્રાન્ટો ઘણી આપે છે, પણ અત્યારે ચોમાસાનો થોડો સમય છે.
મુકેશભાઈ, ભાજપ સરકાર અત્યારે ચાલુ છે, ગ્રાન્ટ તો આપે જ છે, પરંતુ આ જે પૈસા છે એ જાય છે ક્યાં? અત્યારે પ્રમુખ તમારી ભાજપની બોડી છે, તો પ્રમુખનામાં જે ભ્રષ્ટાચાર થતો હોય તો અટકાવવાની એમની જવાબદારી નથી?
ના, જવાબદારી છે, પણ કામ અમારી જ્યારે બોડી બેઠા પછી અમારે રોડનું કામ ચાલુ કર્યું હતું અને તે હાલ તો ચોમાસું છે એટલે કામ હાલ તો બંધ છે. ચોમાસું પતે એટલે બનતા બજારમાં વિકાસ થશે. અમારે એટલો અમારી પાર્ટી ઉપર, અમારી બોડી ઉપર વિશ્વાસ છે અમને.
સો ટકા. પણ અત્યારે તમે રોડો જુઓ, રાધનપુરના રોડો, થોડો વરસાદ આવે ને તો એ ભ્રષ્ટાચારની પોલ ખોલતા રોડો છે. અનેક એવા વિડીયો પણ વાયરલ થયા છે અને અનેક જે આ નગરપાલિકામાં જે અત્યારની બોડી છે એના ઉપર આંગળીઓ પણ ચિંતાઈ છે, તો આવું કેમ બને છે?
હવે એ વાત તમારી સાચી છે, પણ હાલ તો હવે ચોમાસામાં કોઈ કામ રોડ થાય એવું કોઈ લાગતું નથી. પણ કદી ચોમાસું રહી જાય છે, કારણ કે અમારે જે ભાજપ સરકાર છે એમને ગ્રાન્ટ ઘણી તાલુકામાં, જિલ્લામાં અમારે ફાળવી છે, પણ ટૂંક સમયમાં ચાલુ થશે એવો મને વિશ્વાસ છે અમારી.
ભલે ચોમાસું છે અત્યારે રોડ ના બને, પણ જ્યારે ચોમાસું વરસાદ નતો એ સમયે કેમ આ રોડો બન્યા? એમાં પણ જે જૂતું નીકળ્યું હતું અને જે ગેરરીતિ હોય એવું બહાર આવ્યું હતું.
હવે એમાં તો અમને જાણવા મળ્યું હતું, કારણ કે આગળનો કંઈક ઠરાવ અને બધું આગળનું કામ હતું અને અમારા પ્રમુખશ્રી હજુ નવા નવા આવ્યા હતા અને એટલી બધી કાંઈ હવે કંઈ ખબર નથી, પણ ટૂંક સમયમાં નવા રોડ રસ્તા બનશે એટલો વિશ્વાસ છે અમને.
એટલે એમ નહીં, વર્ક ઓર્ડર આગળ આપવામાં આવ્યો અને તમારા જે પ્રમુખ કહો છો એ પ્રમુખના સમયગાળા દરમિયાન એ રોડ બને તો શું એમાં એ અટકાવવાનું નહીં ભ્રષ્ટાચાર થતો હોય તો?
પ્રમુખે પગલાં બનતા લીધા છે એવી વાત સાંભળી છે અને કામ અટકાવી નાખ્યું હતું લાગે, પણ અડધું હજુ કામ બાકી પડ્યું છે. પણ આ ટૂંક સમયમાં ચોમાસું પતશે એટલે પ્રમુખ અમારા અમારા બાકી બોડી રાધનપુરનો વિકાસ થશે એમને હજુ વિશ્વાસ છે એમ.
મુકેશભાઈનું કહેવું છે કે પ્રમુખે કંઈક પગલાં લીધા છે, આવનાર સમય બતાવશે તો કેવા પ્રકારના પગલાં લીધા છે. લોકોને તો એવું છે કે કોઈ કાર્યવાહી કરી નથી, આ પ્રમુખ માત્ર બોલે છે એ ખોટું જ બોલે છે, લોકો એવું કહી રહ્યા છે, લોકોમાં આવી જ ચર્ચા છે. પરંતુ આ મુકેશભાઈ કહે છે કે એ રોડનું જે બિલ છે એ પણ અટકાવવામાં આવ્યું હશે. મુકેશભાઈ, શું છે એમાં?
કારણ કે આખી બોડી અમારી કમ્પ્લીટ છે. અત્યારે હાલ થોડુંક ચોમાસાના લઈને કામો અટકાણા છે,
હું એ નથી પૂછતો, જે પ્રમુખે જે પેલો રોડમાં ગેરરીતિની તપાસની વાત કરી હતી એમાં
પણ તેથી તો અમારા પ્રમુખશ્રીએ એક મીડિયામાં બાઇટ આપીને કીધું હતું કે આ મારા વખતનું કામ નથી અને જ્યાં જૂના ઠરાવ બનેલા જૂનું કામ છે એ રીતની વાત કરી હતી મારા પ્રમુખશ્રીએ, કારણ કે તમારી ન્યૂઝમાં બધે સમાચાર બનાવેલા હતા.
એમ નહીં, તમારો પ્રમુખ કે કે વર્ક ઓર્ડર ભલે ચીફ ઓફિસર વહીવટદાર તરીકે હતા એ સમય મળ્યો, પરંતુ જ્યારે નગરપાલિકાની આ બોડી બેઠી, ભાવનાબેન પ્રમુખ હતા એ સમયે કામ થયું, તો એ સમયે કેમ ના અટકાવ્યું?
કામ અટકાવ્યું હતું એટલે તો પછી એમના મીડિયામાં આવીને ખુલીને કીધું હતું કે આ કામ
કોણ? અરે કામ નતું અટકાવ્યું, એક વિડીયો વાયરલ થયો હતો, નર ભાઈ નગરપાલિકાના એક કોર્પોરેટર છે કોંગ્રેસના, એમણે એ બધું પોલ ખોલ્યું હતું ને ત્યારબાદ એ જે નિવેદન છે ને એ મીડિયામાં આપવામાં આવ્યું હતું.
ના ના ટૂંક
તમે તમે રાધનપુરના જે રસ્તાઓ છે ચોમાસામાં કેટલા સમયથી આ ખાડાવાળા જોઈ રહ્યા છે?
ના ના અત્યારે હાલત થોડી ખરાબ છે, ખાડા ખડીએ છે તો વાત સાચી છે. રોડે લગભગ ઘણા ખરાબ થઈ ગયા, પણ વિશ્વાસ છે અમારી પ્રમુખ શ્રી છે, અમારી આખી ભાજપ બોડી છે, કામ બજારમાં જોરદાર થશે એવો અમને વિશ્વાસ છે એમ.
ભાજપ સરકાર તો કરોડો રૂપિયા ખર્ચ કરે છે અને આ પૈસા જે નીચેના જે પદાધિકારીઓ હોય અને આ જે કર્મચારીઓ હોય એ પૂરતા જે કામો હોય છે એમાં નાખતા નથી અને ક્યાંક ને ક્યાંક આવો ભ્રષ્ટાચાર દેખાતો હોય છે. રાધનપુરમાં આવો ભ્રષ્ટાચાર ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. નાથાલાલ, આ ગટર તોડી અને રોડ બનાવવામાં આવે છે અને પાછી ગટર નાખવામાં આવે છે, આ સિલસિલો તમે કેટલા વર્ષથી જોઈ રહ્યા છો?
છેલ્લા મને રાધનપુરની અંદર પાંચથી દસ વર્ષથી હું જોતો આવું છું કે રાધનપુરની અંદર જે રોડ બનાવવામાં આવે છે, સરકારો ગ્રાન્ટ આપે છે અને રોડ બનાવે છે, લોકોને એમ હાસ્ય થાય છે, ખાડા બુરાય છે, એટલે લોકોને એમ થાય કે સારું હવે રોડ બની ગયો છે એટલે ચાલવાની થોડી મજા આવશે લોકોને.
થઈ ગયો. પણ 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 એમને થોડો ઓછો ઓછો વરસાદ હોય તો એ પોલ ખુલી જાય.
પરંતુ પરંતુ થોડા સમય વીતે એટલે ફરીથી એના કોન્ટ્રાક્ટરો નવી કોઈ દરખાસ્ત મૂકીને એની રોડની તરત જ પાણીની ગટર કે પાણીની લાઈન આવી વરે ફરીથી કાઢે એટલે એના ખાડા હતા અહીંયા આવતા રહે. એટલે આવી પરિસ્થિતિ રાધનપુરમાં છેલ્લા કેટલાય સમયથી છે.
એટલે
હાલ મારું કહેવું એ છે કે જે કોન્ટ્રાક્ટરને આ ગટરની લાઈન અથવા પાણીની લાઈન નાખવામાં આવે તો એનું ટેન્ડર આવતું હોય તો એને રોડ કમ્પ્લીટ મરામત કરવાની જવાબદારી એની હોવી પડે એમ.
હા, એને એની જવાબદારી આવે, એની આવે છે.
પરંતુ આ જે તંત્ર છે તે કોઈ કંઈ જવાબદારી લેતા નથી અને કોન્ટ્રાક્ટર શું કરે છે, કેવા ખાડા કરે છે, કેવું કામ કરે છે, કોઈ જોવામાં જ આવતું નથી. તેને લઈને મોટા પાયે આ ખાડા થાય છે.
રાધનપુરમાં ઓછો વરસાદ આવે તો પણ ભ્રષ્ટાચાર દેખાતો હોય છે. આવી અનેક વખત વિડીયો અને રજૂઆતો પણ થઈ છે. નાથાલાલ, આજે ચોમાસામાં જે ખાડાઓ છે એ કેટલા કેટલા મોટા ખાડાઓ છે અને કેટલી વખત પૂરવામાં આવ્યા આ ચોમાસામાં? આ પ્રમુખ જે આયા ને એના પછી
ખાડ ખાડાની વાત તો છોડો, રાધનપુર શહેરમાં મેન બજારની અંદર ખાલી ત્રણથી ચાર મહિના થયા છે નવીન રોડ બનાવ્યો છે, તેમાં ખાડા જોવા મળ્યા હતા. માટી એનો રેતવાળો પ્રમાણ જોવા મળતું હોય તો અન્ય વિસ્તારોમાં તો ખાડા હોય જ.
તો રાધનપુર નગરપાલિકા ભાવનાબેન જોશી છે એ પ્રમુખ બન્યા પછી જ આ રોડો બન્યા છે ને એમ
રોડ જેટલા બન્યા તેમના અગાઉ બન્યા અને તેમની પછી બન્યા, પણ માત્ર મોટા પાયે ભ્રષ્ટાચાર રાધનપુર શહેરમાં થતો હોય એવું લાગી રહ્યો છે કે હાલની સ્થિતિમાં રાધનપુર ચાર રસ્તેથી લઈને મેન બજારમાં તમે જાઓ એટલે સીધા ખાડે ખાડા છે, લોકો પડે અને ભાગે તો અકસ્માત થાય અને કેટલાના મૃત્યુ થાય એવી પરિસ્થિતિ છે.
પછી બન્યા.
હાલ તો સાધન ચલાવવું ને એ જોખમી બન્યું છે, લોકોને ચાલીને જવું પડે એવી પરિસ્થિતિ રાધનપુર શહેરમાં જોવા મળે છે.
રાધનપુર નગરમાં નાથાલાલ જે આમ તો કરોડો રૂપિયાના ખર્ચે જે ગટર, ભૂગર્ભ ગટરની યોજના હતી અને એના ઢાંકણા અત્યારે ખુલ્લા છે, એમાં કેટલાય રાહદારીઓ અંદર પડી ગયા છે, એની પણ રજૂઆતો નગરપાલિકામાં ગઈ છે. વિડિયા, તમે તો પત્રકાર છો, એ વિડિયા પણ તમારી પાસે આવ્યા છે, તો એ વિશે શું કહેશો?
રાધનપુર નગરપાલિકાની જવાબદારી રખડતા ઢોરની, ગટર ખુલ્લી હોય, આ બધા જવાબદારી રાધનપુર નગરપાલિકાની હોય.
બોલી હોય, હા.
રાધનપુર નગર નગરને સારું વ્યવસ્થિત શહેર બનાવવું હોય તો નગરપાલિકાની જવાબદારી હોય છે. નગરપાલિકાના પ્રમુખ મજબૂત હોય અને સારા હોય અને વિકાસ કરે તો રાધનપુર નગરી પણ
બની શકે.
હા, બની શકે, બની શકે.
તરીકે બની શકે એવી પરિસ્થિતિ છે. પરંતુ આ કાંઈક ને કાંઈક હાલના પ્રમુખ કટકીબાજ હોય તો મને ખબર નથી, પરંતુ હાલ વિકાસ નથી દેખાતો.
હમ
કારણ કે વિકાસ કરે, માથે પ્રમુખ હાજરે ઊભા રહે અને અધિકારીઓને સાથે રાખે, કામ મજબૂત થાય, પરંતુ હાલ એવી પરિસ્થિતિ દેખાતી નથી.
હમ હા, મજબૂત થાય.
એટલે લોકો કહેશે કે આ નગરપાલિકામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય એવું દેખાય છે.
રાધનપુરમાં મુકેશભાઈ, જે રોડો છે એ ખરેખર તો કોઈ બીમાર માણસ અહીંયા આવે અથવા તો કોઈ બહારનો વ્યક્તિ આવે તો એ ત્રાહિતમામ પુકારી જતો હોય છે. અત્યારે હાલ પર તમે પુલની બાજુનો રોડ લઈ લો કે પછી બજારનો અંદરનો રોડ લઈ લો, થોડો ચોમાસું આવે છે અને તમે પણ વાહન લઈને આવતા હશો તો તમારા સ્પેર પાર્ટ કે આવી તકલીફો તો થતી હશે ને તૂટી જવાની ને એ બધી?
હા, તકલીફ તકલીફ તો ગામડાથી લોકો ઘણા આવતા હોય છે, તકલીફ તો પડે, પણ હાલ તો ચોમાસામાં કોઈ કામ થાય એવું નથી, કારણ કે વરસાદ ચાલુ છે અત્યારે. એટલે બધા ચોમાસું પતે નહીં ઘડે ટેન્ડર પાર તો પડી ગયા છે અને અમારા પ્રમુખશ્રીએ પણ કામ કરશે અને અમારી પાર્ટીના બોડીના માણસો બધા છે કામ કરશે, કારણ કે અગાઉ કોંગ્રેસ પાર્ટીથી વખતે બધું આવું હતું બરોબર, પણ હવે અત્યારે અમારી ભાજપની આખી બોડી છે એટલે મૂર્ખા રાધનપુરમાં નગરી સારી બનાવશે અમને વિશ્વાસ છે જ.
અરે કોંગ્રેસની જ્યારે સરકાર હતી કે નગરપાલિકાની બોડી હતી એ સમયે પણ એ જ આ અત્યારની પરિસ્થિતિ છે, એ સિલસિલો હતો, અત્યારે પણ એ જ છે. તમારા પ્રમુખ તમે કહો છો કે કામ કરશે, પરંતુ એ કામ નથી કરતા, કારણ શું?
અને ના કામ કરશે. અત્યારે તો ગમે એવું આપણે બોલીએ પણ, કારણ કે કહેવાનો મતલબ ચોમાસું વરસાદ છે એટલે
અરે પણ નવા રોડો બનાવ્યા એ તૂટી ગયા છે, એ પેલો એક જૂતું નીકળ્યું હતું એમાં એમાં તમારા નગરપાલિકાના જે પ્રમુખ છે એ હતા જ ને એ ટાઈમે, ભલે વર્ક ઓર્ડર એ સમયે નતું,
ખરી જૂતું નીકળ્યું હશે, પણ હાલ તો રોડ કમ્પ્લીટ છે, હજુ એવું કાંઈ લાગતું નથી. ને બજારમાં છે ખાડા, એ ટૂંક સમયમાં મૂળ કામ ચાલુ કરવાના છે, કારણ કે એનું બજેટ પ્રમુખશ્રીએ રજૂઆતે કરી છે, અમારા ધારાસભ્યશ્રીએ કરી છે કે બજારનો રોડ રસ્તા છે, કોઈ ગટર છે, એ મૂળ ટૂંક સમયમાં બધું પૂરું થશે. રાધનપુર સિટી એકદમ સારી બનશે એવું લાગે.
પણ રાધનપુર સિટીમાં તો જે વરસાદી પાણી છે, ઓછો વરસાદ હોય તો એ તમામ સોસાયટીઓ ભરાઈ જાય છે. એ ચિત્રો સામે આવતા હોય છે કે ગુજરાતનો કોઈ પણ ખૂણે જુઓ એટલે ખબર પડે કે આ રાધનપુર હશે. આવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા થાય છે સરપંચ
સો ટકા વાત સાચી છે, કારણ કે ખાડા છે અત્યારે, પાણી ગટરનું ભરાય છે, બધું બજાર આખી હાવ ખાડા ખડ્યા જેવી છે જ. પણ કારણ કે હાલમાં કેવું છે કે પ્રમુખશ્રી હજુ બજેટ બહાર પડ્યું છે, ટૂંક સમયમાં આનું કામ ચાલુ થશે. અને કારણ કે વરસાદ છે એટલે હાલ તો હવે કઈ ખાડા બુરાય એવું લાગે છે, પણ બાકી કોઈ ડામર રોડ કે એવું હાલ બને નહીં વરસાદમાં.
ભાઈ નાથાલાલ, તમે તો વરિષ્ઠ પત્રકાર છો, તમારી જોડે આવી જે ફરિયાદો છે એ લોકો લઈને આવતા હોય હશે ને આ રાધનપુરની?
રાધનપુર શહેરમાં ગટરનો પ્રશ્ન હોય, પાણીનો પ્રશ્ન હોય, રોડનો પ્રશ્ન હોય કે લોકોના નાના મોટા કેટલાય પ્રશ્નો હોય, આ બધા લોકો અમારા સુધી ઉજાગર કરતા હોય છે.
પ્રશ્નો હોય? હા,
અમે પ્રસિદ્ધ કરી અને તંત્રને જગાડવાનો પ્રયત્ન અમે અનેકવાર કરેલો છે, પરંતુ જે આ તંત્રને જગાડવા છતાંય અત્યાર સુધી કોઈ પણ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવી નથી, કારણ કે કોઈ પણ અધિકારી અને કોઈ પણ જે નગરપાલિકાના નિષ્ઠાપણ રીતે એકદમ વ્યવસ્થિત રીતે કોઈ તેમને ફરજ બજાવી હોય એવું લાગતું અત્યાર સુધી નથી.
અચ્છા અચ્છા, નથી. નગરપાલિકા
નહીંતર કામ જે ઉજાગર થાય તો એમને કરવું પડે.
કરવું પડે. આમ તો તાજેતરમાં જે જિલ્લો બનાવવાની વાત હતી રાધનપુરને પણ, અને રાધનપુરનો જે વિકાસ છે અને રાધનપુરની જે ગંદકી છે એ ગંદકી વિશે એક નેતાએ કહ્યું હતું અને ત્યારબાદ આ જે થરાદ છે એને જિલ્લો બનાવવા માટેનું જે વાત હતી એ થરાદ જિલ્લો પણ બનાવી દીધો છે. તો રાધનપુરને નાથાલાલ આજે જિલ્લો બનાવવાની વાત હતી તો આ વિકાસ નથી એટલે હતી કે શું હતું?
રાધનપુર મેન વસ્તુ એ છે કે રાધનપુરમાં મેન પ્રમુખ નગરપાલિકામાં સારા વ્યવસ્થિત આવ્યા નથી, અત્યાર સુધી નથી આવ્યા.
નથી. હા, એટલે વિકાસ નથી,
જો અત્યાર સુધી નથી આવ્યા એનું કારણ છે કે જો આ સારા આવ્યા હોય તો વિકાસ હોય, અને વિકાસ નથી એટલે પ્રમુખ સારા નથી, આ સો ટકા.
વિકાસ હોય. હા, અને જિલ્લો પણ.
અને રાધનપુર શહેરનો જ્યારે વિકાસ હોય તો જિલ્લો થવાની વ્યવસ્થાના સંકેત થોડા થોડા દેખાય, પરંતુ હાલ પરિસ્થિતિ દેખાતી નથી.
આવું કોઈક નેતાએ કહ્યું હતું. અચ્છા અચ્છા, કોઈક નેતાએ કહ્યું હતું કે રાધનપુર જિલ્લો ગંદકી અને આ બધી ગટરની સુવિધા થશે પછી થશે, આવી કોઈક ચર્ચા હતી. તો આ આ હોય?
લોકો તો સામસામે ઘણી પ્રકારના આક્ષેપો કરે.
અચ્છા,
રાધનપુર જિલ્લો બનતો હોય તો લોકોને લાગણી પણ થાય અને એમ થાય કે રાધનપુર જિલ્લો બને, પરંતુ હવે કોઈ સુવિધાના કારણથી, કોઈ ગમે તે અન્ય કારણોથી જિલ્લો ના બની શકે.
પણ રાધનપુર જિલ્લો કેવી રીતે બને? કારણ કે અત્યારે કોઈ સુવિધા જ નથી, પાયાની સુવિધાઓ નથી. પણ પાયાની સુવિધાઓ નથી, પીવાનું પાણી નથી, ગટરની વ્યવસ્થા નથી, રોડ રસ્તાઓ નથી. તમે રાધનપુરમાં આવો મારી મારી સાથે, તમને અનેક જગ્યાએ એવા જે ખાડાઓ બતાવું, પાણીની સમસ્યા છે, જે સોસાયટીઓમાં પાણી પણ આવતું નથી અને ગટરો પણ ઉભરાઈ રહી છે. તો આ શું વિકાસ છે?
રાધનપુર શહેરમાં પીવાના પાણી માટે કરોડો રૂપિયા સરકારે ગ્રાન્ટ આપી છે, સો ટકા છે, બરોબર.
આપ હા હા,
પરંતુ જે ગટરની વ્યવસ્થા છે તેમાં કંઈક મોટા ગોટાળા થયા હોય એવા અમે સમાચાર જ ઘણી વખત ચલાયેલા છે.
અરે પાણીની વ્યવસ્થા પણ નથી. અનેક સોસાયટીની રજૂઆત નગરપાલિકામાં તાજેતરમાં જ કરવામાં આવી છે. આ નગરપાલિકા ભાવનાબેન પ્રમુખ આવે ત્યારબાદ.
હાલ રાધનપુર શહેરમાં ખૂબ સારો ટાંકો બનાવ્યો છે, પાણીનો પીવા માટે સંપ પણ બનાવવામાં આવ્યો છે. આ જવાબદારી નગરપાલિકાને લાઈન છે, એટલે નગરપાલિકાને પાણી આપવું એ જવાબદારી નગરપાલિકાની હોય છે.
હમ
હાલ પાણી પુરવઠા તો રાધનપુરમાં શહેરમાં પાણી ટાંકા સુધી પહોંચાડતું હોય, પરંતુ ટાંકાથી લઈને જે અનેક વિસ્તારો છે તેમાં પૂરું પાડવાની જવાબદારી નગરપાલિકાની હોય છે.
નગરપાલિકાની.
જો નગરપાલિકા કેમ પાણી લોકો સુધી પહોંચાડતી નથી તે નવાઈની વાત છે. નગરપાલિકાને શું પોતાના ટેન્કરો ચાલુ કરી અને પૈસાની કમાણી કરવી છે કે શું, તે સમજાતું નથી.
તો શું તમારું કહેવું છે કે તાજેતરમાં જે નગરપાલિકાની બોડી છે, ભાવનાબેન પ્રમુખ છે, એમની બોડી દ્વારા આવો જે ભેદભાવ છે એ રાખવામાં આવી રહ્યો છે?
હું તો કહું છું કે પ્રમુખ ભાવનાબેન એવું નથી કહેતો, પણ પ્રમુખની જવાબદારી આવે.
આવે, હા,
આ પ્રમુખની જવાબદારીમાં લોકોને પીવાનું પાણી પૂરતું પાડવું, લોકોને પાયાની સુવિધા પૂરી પાડતી પાડવી, આ બધી જવાબદારી નગરપાલિકાની આવે છે.
સરપંચ, તમારા ગામના જે રસ્તાઓ છે એ તો સારા હશે અને રાધનપુરના રસ્તાઓમાં કેટલો ફેરફાર છે?
હવે સો ટકા વાત તમારી સાચી સાહેબ છે, રસ્તા ખરાબ છે અને વરસાદ થયો એટલે ખાડા ઘણા ખરાબ પડી ગયા, પણ હવે ટૂંક સમયમાં અમારી બોડી કામ કરશે, પ્રમુખશ્રી પણ કરશે અને આમાં સરકારે પણ રસ લીધો છે, કારણ કે રાધનપુરનો વિકાસ થશે એટલો વિશ્વાસ છે. ટૂંક સમયમાં તો ચોમાસું છે બરોબર, પણ કામ થશે.
મુકેશભાઈ, તમારા ઘરના તો સરપંચ છે અને તમે પણ વિકાસ આ રીતે કરતા હશો. એક બાજુ આ ભાવનાબેન એવું કહેતા હતા કે હું પણ વિકાસ કરી રહ્યો છું. રોડ રસ્તાઓ રાધનપુરના જુઓ અને તમારા ગામના જુઓ, કેટલો ડિફરન્ટ છે?
હા, સો ટકા વાત સાચી છે આપની સાહેબ, પણ કારણ કે હવે ટૂંક સમયમાં અત્યારે ચોમાસું છે, અમારા પ્રમુખશ્રીએ બહુ જાગૃત છે માણસ અને અમારી આખી ભાજપની બોડી આવી પણ જાગૃત છે, પણ ટૂંક સમયમાં બધું આ ચોમાસું રહી જશે એટલે રાધનપુરનો વિકાસ સો ટકા થશે. પાણીનો કોઈ પ્રશ્ન હશે તો અમારા પ્રમુખશ્રી કાંકાનો ઉજાગર કરીને પાણીની લાઈનો કોઈ સોસાયટીમાં પાણી પહોંચતું નથી, પણ અમારા પ્રમુખ બધો પ્રયત્ન કરી રહ્યા છે, અમારી બોડી આખી ભાજપની પ્રયત્ન કરી રહી છે. ટૂંક સમયમાં રાધનપુરનું કાંક ભવિષ્ય સુધરશે ખરી.
તો આ હતા રાધનપુરથી નાથાલાલ ઠાકોર કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે, જાગૃત નાગરિક હતા મુકેશભાઈ કે જેઓ પણ જાગૃત નાગરિક છે. આ રાધનપુરના વિકાસની વાત કરી, ભલે ભાજપ સરકાર દ્વારા કરોડો રૂપિયા રાધનપુર નગરપાલિકાને ફાળવવામાં આવે છે, પરંતુ એ રૂપિયા ક્યાંક ને ક્યાંક જે કોન્ટ્રાક્ટરો હોય છે નગરપાલિકાના, એ પદાધિકારીઓ હોય છે, તમામ જે હોય છે એ વાપરતા નથી અને આવી ગેરરીતિઓ અને ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય છે, એટલે જ ઉપર ભાજપને સાંભળવાનું થતું હોય છે. ત્યારે આજે નગરપાલિકામાં પણ આવું જ જોવા મળી રહ્યું છે. રાધનપુરના વિકાસની આ વાત હતી. બસ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.